વલસાડના સોનવાડા ગામના માથાભારે શખ્સો છરવાડા ગામના યુવાનનું અપહરણ કરી તેને માર મારી ફેંકી ગયા હતા અને જે સંદર્ભે યુવાનના માતા પિતાએ ડુંગરી પોલીસમાં જાણ કરી હતી, પરંતુ પોલીસે કાર્યવાહી ન કરતા પીડિત પિતાએ જિલ્લા પોલીસ અધિક્ષક સમક્ષ ગાજ નાખી હતી, જે બાદ પોલીસે ઊંઘ ઉડાવીને ગુનો નોંધી તપાસ શરૂ કરી હતી. વલસાડ તાલુકાના છરવાડા ગામના દતરાઈ ફળિયામાં રહેતા મંકુભાઈ મોહનભાઈ પટેલ બીલીમોરાની સિટી સર્વે કચેરીમાં ફરજ બજાવે છે. તેમનો પુત્ર કિશન બીલીમોરાની સાયન્સ કોલેજમાં અભ્યાસ કરે છે. ગત રોજ તેમનો પુત્ર કિશન પોતાની પલ્સર બાઇક પર કોલેજના ચોપડાની તપાસ માટે તેની બહેનના ઘરે ગયો હતો અને રાત્રે ડુંગરી ઓવરબ્રિજ પાસેથી પસાર થઈ રહ્યો હતો અને આ દરમિયાન સફેદ કલરની કરિઝમા બાઇક પર સવાર સોનવાડાના માથાભારે ઈસમ તરીકે પંકાયેલા અંકિત હરીશ પટેલ ઉર્ફે નાગરાજ તેમજ અંકુર નટુભાઈ પટેલ ઉર્ફે કાલુ હાથમાં હોકી સ્ટીક વડે ફટકો મારી તેને અન્ય સાગરીતોની મદદથી બાઇક પર બળજબરીપૂર્વક બેસાડી તેને અર્પણ હોસ્પિટલ પાસેથી લઈ જઈ રેલિયા ફળિયાની જાળીમાં લઈ જઈને તેને માર મારીને ફેંકી દીધો હતો અને ત્યાંથી ભાગી છૂટ્યા હતા. પુત્ર મોડી રાત સુધી પરત નહીં આવતા પરિવારજનો તથા દતરાઈ ફળિયાના યુવાનોને શંકા જતા તેમણે શોધખોળ શરૂ કરી હતી. ત્યાં ડરથી કણસી રહેલા કિશન ડુંગરી જીઈબી કચેરી પાસેથી લાલુ કાંતિલાલ રાઠોડને મળી આવ્યો હતો. સ્થળ પર દોડી આવેલા કિશનના માતા પિતા સહિત છરવાડાના યુવાનો એ ઈજાગ્રસ્ત કિશનને એમ્બ્યુલન્સ મારફતે સારવાર અર્થે સિવિલ હોસ્પિટલમાં દાખલ કર્યો હતો. ત્યાં બીજી તરફ કિશનના માતા પિતા ફરિયાદ કરવા ડુંગરી પોલીસ મથકે પહોંચ્યા હતા, જ્યાં તેમની રજૂઆત સાંભળી ફરિયાદ નોંધવાના સ્થાને પીએસઆઈએ તેમને હડદૂત કરી તગેડી મૂક્યા હતા અને તે અંગે કિશનના માતા પિતાએ ડીએસપી સમક્ષ પોલીસની કામગીરી અંગે રજૂઆત કરી હતી. સમગ્ર મામલાની જાણ ડીએસપીએ પહોંચતા ડીએસપીએ ડુંગરી પોલીસને આ ફરિયાદ અંગે તપાસ કરવા જાણ કરી હતી, જેથી સફાળી જાગેલી ડુંગરી પોલીસે આખરે ફરિયાદ નોંધીને વિવિધ કલમો હેઠળ ગુનો નોંધી અપરાધીઓને ઝડપી પાડવા કવાયત હાથ ધરી હતી. દિવ્યેશ પાંડેનો report, S nine news, Valsad.